નમસ્તે, જય આરસીએમ, જય હરિ સંજીવની. આજે આપણે વરિયાળીમાં ફ્રૂટ સ્પેશિયલ, ડિફેન્ટ અને સ્પ્રેમેક્સ 85 અને ડાયથેન એમ 45નો સ્પ્રે કરવા જઈ રહ્યા છીએ. તેનો લાઈવ રિઝલ્ટ તમને થોડા દિવસો પછી એક બીજો આ વરિયાળીનો વિડીયો ઉતારીને બતાવીશું. તમે જોઈ શકો છો વરિયાળીનો ગ્રોથ કેટલો છે. તો દોસ્તો, આ પહેલાં જ મેં ફ્રૂટ સ્પેશિયલ, ડિફેન્ડ અને સ્પ્રેમેક્સ 85ના રિઝલ્ટ લીધેલા છે. એના માર્ગદર્શનના હેતુથી જ આપણે આ વિડીયો બનાવવાનો ધ્યેય રાખ્યો છે. માટે તમે આ વરિયાળી અત્યારે હાલમાં જોઈ શકો છો અને આવતા 8થી 10 દિવસમાં હું બીજો વિડીયો અપલોડ કરીશ અને ત્યારે તમને એનું રિઝલ્ટ લાઈવ બતાવીશ. તો જય આરસીએમ, જય હરિસંજીવની, જય જવાન, જય કિસાન.